નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે પેન્શનો માટે આનંદના સમાચાર આવે છે. કરોડો પેન્શનોની વર્ષો જૂની 6 માગણીને નવા વર્ષમાં શરૂઆતમાં સાથે સરકાર સ્વીકાર કરી છે. જાણો ક્યાં સુધી નવા વર્ષથી ક્યાં સુધીના રિટાયર પેન્શનને મળશે આ વિશેષ લાભો, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરી. ચર્ચા કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, હશે જોઈન થઈ જજો. તમને આ ચેનલમાં મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, તેના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમે જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો ટુ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, આ બેઠકમાં પેન્શન સંગઠનના વિવિધ માંગણીઓ પર ચર્ચા કરવામાં આવી હતી અને કેટલાક મુદ્દાઓ પર સ્વીકારવામાં આવ્યા હતા અને કેટલાક મુદ્દાઓ પર પુનઃવિચાર કરવામાં સંમતિ આપવામાં આવી હતી અને કેટલાક મુદ્દાઓ નામંજૂર કરવામાં આવ્યા હતા. તો ચાલો જાણીએ કેટલાક ખાસ મુદ્દાઓ છે જેના પર કેન્દ્ર સરકારના વિવિધ મંત્રાલય દ્વારા નિર્ણય લેવામાં આવ્યા હતા. પેન્શનની આરોગ્ય તપાસ. આ બેઠકમાં પેન્શનધારકો સંગઠન માગણી કરી હતી કે પેન્શનધારકોની સમાનતા આરોગ્ય તપાસ દર 6 મહિને અથવા વર્ષમાં એક વખત કરાવવી જોઈએ. પેન્શનના સંગઠન સમાનતા આરોગ્ય તપાસની માંગણી કરી હતી. આ અંગે આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રાલય પ્રતિનિધિઓ કહ્યું કે પેન્શનધારકોના વર્ષમાં એકવાર સ્વાસ્થ્ય તપાસ કરવાની છૂટ છે. હેલ્થ ચેકઅપ કરવામાં ઈચ્છતા પેન્શનર સીજીએસ વેલનેસ સેન્ટરના સીએમઓ પાસેથી સીજીએસ પેનલવાળી હોસ્પિટલ ચેકઅપ દ્વારા રેફરલ લઈ શકશે. જો કે કોઈ પેન્શનર આને લગતી કોઈ ફરિયાદ હોય તો એ સ્થાનિક સલાહકાર સમિતિ સમક્ષની ફરિયાદ કરી શકશે. 65 વર્ષથી 5% વધારો પેન્શનનો લાભ. પેન્શનના સંગઠન એવી માંગ ઉઠાવી કે પેન્શનદારોની પેન્શન વધારવાની પેન્શનનો લાભ 65 વર્ષની ઉંમરે મળવો જોઈએ. આ રીતે 65 વર્ષની ઉંમરે 5%, 70 વર્ષની ઉંમરે 10%, 75 વર્ષથી 15%, 80 વર્ષની ઉંમરે 20% દર વધારાનું પેન્શન લાભ મળવો જોઈએ અને તે દર 5 અને વર્ષે 5% વધારો થવો જોઈએ. આ અંગે ડીપીયુ પીડીડબ્લ્યુ સંયુક્ત સચિવે કહ્યું કે આ મુદ્દે આર્થિક બાબતો વિભાગના સૂચન માંગવામાં આવ્યું હતું. તેના પર તેમણે કહ્યું કે જો આ પ્રસ્તાવ સ્વીકારવામાં આવે તો સરકારી આર્થિક સ્થિતિ બગડી શકે છે, સાથે જ આર્થિક સ્થિતિ પણ ખરાબ થઈ શકે છે. પેન્શને પણ આવી માગણીઓ કરશે જેના કારણે આર્થિક અવરોધ ઊભા થઈ શકે છે, જેથી તે સ્વીકારી શકાય નહીં કે જોઈન્ટ સેક્રેટરી દિલ્હી બાર પેન્શનના સંગઠનોને આ માંગ પર પુનઃવિચાર કરવાની વિનંતી કરી હતી. આ બેઠકમાં નોન સીજીએસ વિસ્તારમાં રહેતા પેન્શનના ફિક્સ મેડિકલ એલાઉન્સ વધારો કરવાનો મુદ્દા પર ઉઠાવવામાં આવ્યો હતો. ફિક્સ મેડિકલ એલાઉન્સ હાલમાં 1000 છે અને તે વધારીને માંગ કરવામાં આવી હતી. પેન્શનના સંગઠને કહ્યું કે માત્ર 1000 રૂપિયા વધારવામાં જરૂરિયાત પૂરી થઈ શકતી નથી, તેથી તાત્કાલિક 1000 રૂપિયા વધે 3000 રૂપિયા કરવી જોઈએ. આના પર સંયુક્ત સચિવે કહ્યું કે આ મુદ્દા આર્થિક બાબતો વિભાગ અને ખર્ચ દ્વારા બજેટ વિભાગ સાથે તપાસ કરવામાં આવી હતી. આ તેમણે કહ્યું કે સાતમી સીપીસી ભલામણ મુજબ ફિક્સ્ડ મેડિકલ એલાઉન્સ જુલાઈથી વધારીને 1000 કરવામાં આવ્યું હતું. તે 1/1/2017 કરવામાં આવ્યું હતું. આવી સ્થિતિમાં તેને ફરી લંબાવવામાં આવશે નહીં.
ફેમિલી પેન્શન માટે ફિક્સ મેડિકલ એલાઉન્સને મંજૂરી. અહીં પેન્શનના સંગઠન રેલવે બોર્ડના પ્રતિનિધિઓ પાસ માંગ કરી હતી કે ફેમિલી પેન્શનના વિધવા, છૂટાછેડા લીધેલ અપરિણિત દીકરીઓ પર ફિક્સ મેડિકલ એલાઉન્સ લાભ મળવો જોઈએ. રેલવે બોર્ડના તેમને આવો લાભ આપવો નથી. આવી સ્થિતિમાં રેલવે બોર્ડના તાત્કાલિક અંગે વિચાર કરવો જોઈએ અને તેમને અંગે તેમને એક મહત્વ અપડેટ આપવામાં આવશે કે તમામ ફેમિલી પેન્શને પર આપવામાં આવશે. રેલવે બોર્ડના યુએમઆઈડી સિસ્ટમ શરૂ કરવામાં આવી હતી ત્યારથી આ સમસ્યા જોવા મળી રહી છે. આવી સ્થિતિમાં રેલવે બોર્ડ ટૂંક સમયમાં આના ફરીથી તપાસ કરશે અને ટૂંક સમયમાં આ અંગે કોઈ પરિપત્ર બહાર પાડશે. પેન્શનના વરિષ્ઠ નાગરિકોને ભાડામાં ડિસ્કાઉન્ટ મળશે. પેન્શન અંગેના સંઘને રેલવે મંત્રાલય પ્રતિનિધિઓ પાસે માંગ કરી હતી કે પેન્શન રેલવે ભાડામાં જ મુક્તિ મળી હતી તેની પુનઃસ્થાપિત કરવામાં આવે. આ અંગે રેલવે મંત્રાલયે કહ્યું કે રેલવે વિભાગ મુસાફરી રેલવે ભાડામાં લગભગ 59,837 કરોડ રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપશે. જો વ્યક્તિની જોખમ વ્યક્તિની જોવામાં આવે તો રેલવે મુસાફર 53% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. વિકલાંગતા મુસાફર, વિદ્યાર્થીઓ, દર્દીઓ રાહત લાભ આપવામાં આવશે. જે બાદ હવે રેલવે પ્રતિનિધિ કહ્યું કે હાલની પરિસ્થિતિમાં પેન્શન વરિષ્ઠ નાગરિકો માટે રેલવે ભાડામાં આપવામાં આવશે. જે બાદ હવે રેલવે પ્રતિનિધિ કહ્યું કે હાલની પરિસ્થિતિમાં પેન્શન અને વરિષ્ઠ નાગરિકો માટે રેલ ભાડામાં આપવામાં આવેલી રાહત પુનઃસ્થાપિત કરવામાં આવશે નહીં. તો મિત્રો, આ ત્યારની મહત્વપૂર્ણ અપડેટ. આવી અપડેટ મેળવવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો લાઈક કરી લો.